ભરૂચ ટ્રાફિક વિભાગના ઈશ્વરસિંહ પટેલની નિવૃત્તિ પ્રસંગે સન્માન સમારંભ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં ટ્રાફિક વિભાગમાં લાંબા સમયથી ફરજ બજાવતા ઈશ્વરભાઈ પટેલ તેમના કારકિર્દીનું ઐતિહાસિક સમાપન કરતા નિવૃત્ત થયા હતા. વર્ષ 1991માં પોલીસ વિભાગમાં જોડાયેલ ઈશ્વરભાઈએ ભરૂચ ST depot, golden bridge, Narmada Maiya bridge સહિત વિવિધ ટ્રાફિક પોઈન્ટો ઉપર ફરજ બજાવી હતી. ટ્રાફિક વ્યવસ્થાના મામલે તેઓ નિષ્ણાત માનવામાં આવતા હતા અને લોકો તેમને પ્રેમથી મામા તરીકે સંબોધતા હતા. કોરોના કાળની કઠિન પરિસ્થિતિમાં પણ ઈશ્વરભાઈએ પોતાની ફરજ સાથે માનવીયતા દાખવી હતી. જ્યારે સ્મશાન પર મૃતદેહોની લાઈનો લાગી રહી હતી, ત્યારે ઈશ્વરભાઈ પોતાની ફરજ સમજીને ત્યાં હાજર રહી ટ્રાફિક વ્યવસ્થા સંભાળતા જોવા મળ્યા હતા. તેમની નિવૃત્તિના અવસરે અંકલેશ્વર બી ડિવિઝનના ટ્રાફિકના પીએસઆઈ યુપી પારેખ, અન્ય પોલીસ સ્ટાફ, જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જૂના બોરભાઠા બેટના નવનિયુક્ત સરપંચ પંકજ પટેલે પણ કાર્યક્રમમાં હાજરી આપી ઈશ્વરભાઈના સેવાકાળને યાદગાર ગણાવ્યો હતો.
એમાં ભરૂચ અંકલેશ્વરના જે પ્રજાજનો છે, નોકરિયાત લોકો છે, એ લોકોએ મને ઘણો સહકાર આપ્યો છે. કોઈ બાબતમાં કોઈ મારી સાથે હેરાનગતિ એ લોકોએ કરી નથી, એ સાથ સહકાર આપ્યો છે. એવી રીતે મેં એ લોકોને પણ સહકાર આપ્યો છે. એ માટે એ લોકો આજની તારીખ પર મને ગમે ત્યાં મળે તેમ છતાં ઊભો થઈને મને બોલાવે છે. એ લોકોનો મારા પ્રત્યેનો આદર પ્રેમ ભાવ હશે એટલે મને બોલાવતો. બીજું કે.